ઝઘડિયાની DGVCL કચેરીમાં જ બે કર્મચારીઓની દારૂની મહેફિલનો વિડીયો વાયરલ, ગ્રાહકે આડત્રીસ કોલ કર્યા પણ ન ઉપાડ્યા. ભરૂચના ઝઘડિયા દક્ષિણ ગુજરાતની વીજ કંપની લિમિટેડના બે કર્મચારીઓ કચેરીમાં દારૂની મહેફિલ માણતા હોવાનો વિડીયો વાયરલ થતાં ચકચાર મચી જવા પામી. ઝઘડિયાની DGVCL કચેરીમાં જ કર્મીઓની દારૂની મહેફિલ, બે કર્મચારીઓ કચેરીમાં જ દારૂની મહેફિલ માણતા ઝડપાયા. સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થતાં મચ્યો ભારે ખળભળાટ. બંને કર્મચારીઓએ કર્યું તુમાખીભર્યું વર્તન. એડવોકેટ, ગ્રાહક, ડીજીવીસીએલના ઉચ્ચ અધિકારી દ્વારા અપાયા તપાસના આદેશ. ભરૂચ જિલ્લાના ઝઘડિયા ખાતે દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડના બે કર્મચારીઓ કચેરીમાં જ દારૂની મહેફિલ માણતા હોવાનો વિડીયો વાયરલ થતાં ખળભળાટ મચી જવા પામ્યો છે. મળતી માહિતી અનુસાર ભરૂચ જિલ્લાના ઝઘડિયા ખાતે સ્થાનિક એડવોકેટ ધવલ શાહ પોતાના વિસ્તારમાં વીજ પ્રવાહ ખોટકાયો હતો, ત્યારે તેઓએ ઝઘડિયાના આવેલી દક્ષિણ ગુજરાત વીજ કચેરીના હેલ્પલાઇન નંબર પર ત્રીસથી વધુ કોલ કર્યા હતા, પરંતુ કોઈએ પણ ફોન રિસીવ ન કર્યો હતો. જેથી એડવોકેટ પોતે ઝઘડિયા વીજ કચેરી પર પહોંચ્યા હતા, જ્યાં વીજ કચેરીમાં લાઇનનો સ્ટાફ ફિલ્ડમાં હોય અને ડીજીવીસીએલમાં ફરજ બજાવતા જુનિયર આસિસ્ટન્ટ સુભાષ ડામોર અને મીટર રીડર પ્રવીણ કટારા ફરજ દરમિયાન કચેરીમાં જ દારૂની મહેફિલ માણતા રંગે હાથ ઝડપાયા હતા. જોકે દારૂની મહેફિલનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં જ દક્ષિણ ગુજરાત વીજ કંપનીના અધિકારીઓ હરકતમાં આવ્યા હતા અને ડીજીવીસીએલના અધિક્ષક ઇજનેર ઉમેશ ચંદ્રાએ જણાવ્યું હતું કે સમગ્ર ઘટના અંગે વડી કચેરીએ કરવામાં આવી છે જાણ, ત્યારે આવનારા દિવસોમાં જે તે કર્મચારી વિરુદ્ધ કડક પગલાં ભરાશે.
પછી કઈ દી ઉચકે ફોન.
ના ના, આ બાજુ આ બાજુ.
એટલે ભાઈ, અમારા ફોન તો ઉચકો કમસે કમ.
અરે આ બાજુ લો, અલા ફોન આ બાજુ લો.
પણ તમે ફોન નહીં ઉચકતા. અમારે કાલનું કલાકથી બંધ છે લાઈટ છોકરા.
આ જો,
અમને ખબર જ છે અત્યારે આપણે.
આ જો,
કલાકથી એ છે, લાઈટ બંધ છે.
તમારો હેલ્પલાઇન નંબર ક્યાં છે?
હું ઉચકો તો ખરા.
તમારું નામ શું?
પૂછો, બહાર પૂછો, બહાર પૂછો, બહાર પૂછો, બહાર.
એટલે તમારું નામ શું? આ જીબી ની કચેરી છે ને? એક મિનિટ. એવું? અચ્છા, ઓકે, એક મિનિટ. જીને પૂછતો આ કે આ જીબી ની કચેરી કઈ છે ને આ ભાઈ કઈ ચાલ્યા? ઓ ભાઈ, ઓ હેલો, તમે કઈ ચાલ્યા? તમે કઈ ચાલ્યા? તમે કાચ ઉતારો ની, કાચ ઉતારો, કાચ. હે હા, તમારી નોકરી નહીં તો પછી હું કેમ ચિંતા કરો તમે? બસ ઊભી રે, જયશીલભાઈને ફોન કરું. લે પકડ, આ ચાવી પકડ. દક્ષિણ ગુજરાત વીજ લિમિટેડ કંપની.
કોણ આવે ટાવર રોડ બંધ કરવા?
કોણ આવે? કમ્પ્લેન કોણ છે? કમ્પ્લેન નંબર ક્યાં છે તમારો? તમારો ફોન ક્યાં લાગે કમ્પ્લેન નો? કેમ ફોન નહીં લાગતો તમારો? ફોન એ જ આવે, કાનનો વ્યસ્ત આવે ફોન.
હા તો
કેમ વ્યસ્ત આવે? એટલે કઈ છે તું?
ભાઈ, મારો પર્સનલ નંબર થોડી છે.
હા, દે તું ના બોલવા છે.
એટલે આ દક્ષિણ ગુજરાત વીજ લિમિટેડ કંપનીમાં આ વિડીયો લાઈવ ચાલુ છે અને દારૂની પાર્ટી ચાલુ છે, લાઈવ વિડીયો ચાલુ છે.
હમ
શું કરવાનું? વીજ કંપની, દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડમાં. હા હા, લાઈવ લાઈવ દારૂની પાર્ટી ચાલુ છે. અરે વિડીયો લાઈવ ચાલુ, વિડીયો ચાલુ છે, વિડીયો ચાલુ છે. આવ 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 આવ, વિડીયો ચાલુ છે, આવ ચાલ.
લાવો.
કઈ કઈ નંબર બતાવ.
અમને
શું તમારો કમ્પ્લેન નંબર શું છે?
આ ટાવર રોડ, ટાવર રોડ પર આવવાનું છે.
મતલબ હા, તો એ ક્યાં છે?
નેવ્યાસી એસી એસી ઓગણચાલીસ
ફોન ક્યાં છે એ તમારો?
ફોન નંબર, કમ્પ્લેન નંબર
કમ્પ્લેન નંબર પર મને
બતાવો ને જરા. ચાલો ઉભા, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, તમારી દેખતા વાત. ઓ ભાઈ, અહીંયા આવો ને જરા.
હમ અહીંયા અહીંયા લગા લો.
આ જ છે નંબર તમારો? એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. ઓ ભાઈ, આર્યો મારી પાસે છે નંબર સેવ છે. કેટલા ફોન છે?
હા હા
કેટલા ફોન છે?
નેવ્યાસી એસી
હા હા, કેટલા ફોન છે?
લગાવો.
નેવ્યાસી એસી એસી
કેટલા
હા, લગાવો.
ઓગણચાલીસ
ફોન છે? કેટલા ફોન છે?
હા, લગાવો, ફોન નંબર લગાવો.
કેટલા ફોન છે?
લગાવો.
નેવ્યાસી એસી એસી.
હા હા, કેટલા ફોન છે જુઓ.
હા, બહુ બધા,
કેટલા ફોન છે? કેટલા
લગાવો, ફોન નંબર લગાવો.
બહુ બધા.
કેટલા ફોન છે? કેટલા ફોન છે? કેટલા ફોન છે જુઓ પેલા.
નેવ્યાસી એસી ઓગણચાલીસ.
આડત્રીસ ફોન છે.
હા, તો એમાં એનો ફોન કાં હે ને?
જુઓ, આ ઓગણચાલીસમો ફોન.
મારી વાત સાંભળ.
હા, તો આવો તમે.
ચાલો
કઈ વાંધો નહીં, વિડીયો ચાલુ જ છે સાહેબ.
આવો આવો.
અરે ના, અમારે આવવાની જરૂર નથી, હવે બધા જ આવશે અહીંયા. હા, ના ના, આવવાની. તમારું નામ શું?
સુભાષ ડામોર. સુભાષ ડામોર.
સુભાષ.
ડામોર.
તમે શું અહીંયા શું થાવ તમે અહીંયા?
મારે અહીંયા કઈ કઈ કોઈ એક પ્રશ્ન નહીં મળે.
એટલે
તમારે નેવ્યાસી એસી ઓગણચાલીસ પર નંબર.
તમારી અહીંયા ડ્યુટી શું છે?
મારે કઈ નંબર?
દૂર રહીને વાત કરો. હે, એટલે
કશો નંબર?
તો તમે અહીંયા ખાલી એમ જ બેહેલા હતા?
હા, બસ.
એટલે તમે અહીંયા ખાલી એમ જ બેહો છો ઓફિસમાં?
નહીં નહીં, અમે ઓફિસ ઓફિશિયલમાં છો.
આ તો ઓફિશિયલ છો, પણ તમારી ડ્યુટી શું છે અહીંયા?
તમારો પ્રશ્ન શું હે?
હે, મારો પ્રશ્ન એ છે કે તઈ નેવ્યાસી એસી એસી ઓગણચાલીસ પંદર પર ફોન નહીં ઉપાડતો હતો, તમે અહીંયા સીધા અહીંયા આવવું પડ્યું અમારે.
તમારો પ્રશ્ન? નેવ્યાસી એસી એસી ઓગણચાલીસ પંદર વાળા ફોન પડ્યો. હા, તો પછી ત્યાં કમ્પ્લેન કરો.
તો તમે કેમ આવું કર્યું?
હા, તો કમ્પ્લેન કરો.
આ બધું ધંધા અહીંયા ચાલે છે આ બધા.
હા, તો એ કમ્પ્લેન કરો ને અંદર કામ.
પણ કાકા, તમે જોયું અંદર હું ચાલે?
એટલે પણ મારો પ્રશ્ન થોડી છે.
વિડીયો બતાવું? આ વિડીયો ચાલુ જ છે,
હા, તો ચાલુ કરો ને.
તારું તારું કામ કરજા, તારું કામ કરજા.
મારો કોઈ નહીં.
ચાલુ જ છે.
પેલો છોકરો ફોન
એ એ પ્રશ્ન આવો અલગ છે.
આ તો કઈ નહીં, ના ના, ચિંતા ના કરો, વિડીયો ચાલુ જ છે.
મારી વાત સાંભળો.
હવે એ લોકો બર્થડે હતું યાર, ઉજવે તેમાં.
તું આય આગળ જા, આગળ જા,
હું કીધું કમ્પ્લેન નંબર અલગ છે.
તું ભાઈ, તું ડામોર છે, મને
તમે એનાથી વાત કરો, કરી લો.
તું આગળ જા.
ખબર છે, તમે સાહેબ છો. હા, તમે સાહેબ છો, પણ તમારી ડ્યુટી તો કહો મને.
કઈ
તમારી અહીંયા ડ્યુટી શું છે?
મારે કશું નહીં મળે.
હે, એટલે તમે તમારી કોઈ ડ્યુટી નથી તમારી લો કાકા, એમની કોઈ ડ્યુટી.
જૂના ખાલી ઓફિશિયલી હવારમાં વાત
તમે શું તમે આહો હો હો ભાઈ, પડી ગયા, પડી ગયા ભાઈ, પડી ગયા,
પડી ગયા.
બોલો, ચલો.
પડી ગયા, પડી ગયા. આ ભાઈની ગાડી જીજે સોળ સીએન અડસઠ જીરો બે.
જીએસઓ અડસઠ જીરો બે. એ અમારો કોઈ પ્રશ્ન નહીં મળે. તમારે કમ્પ્લેન નંબર હોય ને જ્યાં ત્યાં રોધાવો.
કમ્પ્લેન લખાવો કઈ દી? અમારો ફોન જ નહીં.
અહીંયા એ નંબર
ઓગણચાલીસ તો ફોન કર્યા, ઓગણચાલીસ ફોન કર્યા, તારે તો મારે અહીંયા આવવું પડ્યું.
આ રહ્યો. મારે આમાં
અરે ગોવાળી ફીડર નહીં, ઝઘડિયા ગામમાંથી આવું, આખા ગામની લાઈટ ચાલુ છે, આખા ગામની લાઈટ ચાલુ છે, મારા ઘરની લાઈટ નહીં ચાલુ, એટલે સ્પેશિયલ મારે આવવું પડ્યું.
મારે મારે આમાં હોય એટલે અમને કહેવાનું એવું નહીં કીધું.
ઓગણચાલીસ ફોન કર્યા. હા બોલ, હા બોલો ને સાહેબ. શું કહો?
અમારો પ્રશ્ન, અમે ઓફિશિયલ માણસો હે.
એવું
હા, ઓફિશિયલ માણસ પીવા બે,
હા.
અમારે અમારે શું કરવાનું?
એ પીવા બે, એ લોકો પીવા ના.
તમારે કઈ નહીં કરવાનું, તમારે કઈ નહીં કરવાનું.
તમારે કશું, તમારે તમારે તો પીવા જ બેસવાનું.
અંદર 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 જીબી માં જીબી માં એવું કે એવું કે કે અમારે શું કરવાનું, અમે ઓફિશિયલ માણસ નહીં, અહીંયા અમે બેસવા આવીએ.
હા,
જયશીલભાઈ ને બી ફોન કર, જયશીલભાઈ ને બી ફોન કર, એનો વિડીયો ચાલુ જ છે ગાડીનો,
જવા દે પીધેલા.
કેમ કે આ બહુ લાંબુ કરીશું, કલેક્ટરને બી બોલાવું છું અહીંયા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।